હાય હો હાય, પૂળા બધા ગોઠવાઈ ગયા કડબના, હવે કાંઈ ઉપાધિ નહીં.
તારે ક્યાંથી ઉપાધિ હોય? હે, તારે ક્યાંથી ઉપાધિ હોય? તને કીધું નહોતું કે અડધી કડબ મારા વાડા મૂકી દેજે એમ? તો કાં નથી મૂકી હજી?
કાં ભાઈ, આ અડધી કડબ તારા વાડામાં મૂકી દે એટલે હું કઈ આ મહેનત કરીને તે અહીં ભેગું કર્યું છે બધું? આ છે ને મારી મહેનતનું છે હંધુય. હે, અને તારા વાડામાં મૂકવાનું કાં કેસ તું ભાઈ?
આ બે ભાઈને ભાગે જમીન હરખી આવી, તારે આ એક વીઘો વધારે આવી છે બાના ભાગની, તો એમાંથી જે ઉપજ આવે એ અડધી મન નો દેવી પડે તારે.
જો ભાઈ, આ એક વીઘો જમીન જે મારા ભાગમાં વધારે છે ને એ બાએ સ્વેચ્છાએ મને વધારે આપી છે, કારણ કે એ મારા ભેગા રહે છે, એને મારી ભેગું રહેવાનું મન છે એટલે મને એક વીઘો વધારે દીધી છે.
તો મેં ક્યાં ના પાડી છે ને રહેવાની? મેં ક્યાં ના પાડી છે? પણ આ તને છે ને બધું ફોહલાવતા બહુ આવડે, આ માખણ લગાવતા સારું આવડે તને બા પાસે. હે, એટલે એમ કરી કરીને બાને તારા વગા કરી લીધા. જો બાને તારે રાખવા તો રાખ ને ન રાખ તો કાંઈ નહીં, મારે કાંઈ લેવા દેવા નથી. ઈ એક વીઘામાંથી અડધી ઉપજ આવી તારે મને દેવી પડશે, દેવી પડશે, દેવી પડશે.
જો ભાઈ, આ તો જો વટથી કહેતો હોય ને તો મારી વાત વટથી સાંભળી લેજે. એ એક વીઘામાં મહેનત હું કરું છું એટલે જેટલું પણ પાકે ને એ બધુંય અહીંયા જ રહે, આ વાડામાં જ રહે, અને અહીંથી એક હળી કડબની તને નહીં મળે.
એટલે તું દાદાગીરી કરે છે મારી સામે?
દાદાગીરી શરૂઆત તે કરી ભાઈ, મેં તો કરી નથી.
જો તને કહું છું ને હું પ્રેમથી, પછી આ મારો મગજ હટી જાય ને એની કરતા સાનો મનો આમાં જે અડધી કડપ મારા વાળા મૂકી દેજે, મારે બીજી વાર કહેવું ન પડે. હવે હું ધક્કો નહીં ખાઉં, યાદ રાખજો, મૂકી દેજે.
નહીં મુકાય. તારો મગજ હટવું હોય તો હટે ને હટીને ભલે આમ જ્યાં જવું હોય ત્યાં વયું જાય, બાકી અહીંથી એક હળીનો ટુકડો તને નહીં મળે.
હું બોલ,
બોલ.
એટલે તું મારી સામે બોલે છો?
હા,
હા, સમજો, આ પ્રેમથી કહું છું ને ત્યાં સુધી માની જાવ. પછી આ
હું છે?
હું એ છે ને
હું છે?
હું છે, હું આ બધું રેડી જ માંડ્યું છે.
આ હું માંડ્યું છે?
હે,
મને સમજાતું નત કે તારે રોજ રોજ નવા ધતિંગ કરવા જોઈએ છે.
આ ધતિંગ હું નથી કરતો, આ ધતિંગ તમે મા દીકરા યાદ રહ્યા છે.
ના તો અત્યારે હું છે આ ખેતરે જઈને વાડીએ ઝઘડી આવ્યો, વાડામાં આવીને અત્યારે ઝઘડે છે. અને આ હંધુય હું માંડ્યું છે? હું તે તારે કરવા હું તું કરવા હું માંગેસ જરા કે ને, એટલે ખબર પડી જાય અમને.
બા ઈ જ કે આ છે ને આ કડબ ઉપર નજર છે એની. આ એક વીઘામાં જે આ ગાયનો સારો છો છે ને એમાં એને અડધો ભાગ જોઈ છે.
તો જોઈ જ ને, પણ જોઈ જ ને.
હું કામ જોઈ?
આ જેટલી માં તારી છે ને એટલી મારી પણ છે. અને બીજું વાત, આ એના ભાગમાં જે જમીન હોય એ અડધી મારે આવે કે નહીં? પણ અત્યારે
ના, ન આવે.
કેમ ન આવે?
એટલા માટે કે હતા એટલા માટે ન આવે કારણ કે અટાણે છે ને હું મહેન્દ્ર ભેગી રહું છું, હંધુય કામ ઈ કરે છે, મારું ધ્યાન ઈ રાખે છે, મારા ખર્ચા ઈ ઉઠાવે છે, તો હંધુય એનું જ આવે ને. અને આ એક વીઘામાં હું તું મોઢું મારીને બેઠો છે, તને ખબર તો છે આ હંધુય તને દઈ તો દીધું છે તારા ભાગનું, પછી હું તારે બધું જો જો કરે છે, મને સમજ નથી પડતી.
લે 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 લે, આ એક વીઘામાં હું મોઢું મારે છે તો પછી આપી દ્યો ને મને, લ્યો આપી દ્યો મને. હાલો, એક વીઘામાં કઈ ફેર ન પડે તો મને આપી દ્યો ને.
હું કામ મારા હકનું છે, મારે કોને દેવું, ક્યારે દેવું, કેટલું દેવું એ મારે નક્કી કરવાનું છે. તમારા હકનું મેં તમને દઈ દીધું છે, પછી હું કામ મગજમારી કરસ?
તો વધારાની આ એક વીઘો જમીન એને હું કામ આપી દીધી? મને આપી દેવાય ને. અને મેં તમને ક્યાં રાખવાની ના પાડી હતી? પણ તમારે બહુ હરખ હતો આને ઘેર રહેવાનો. હે
હા તે મને છે ને મહેન્દ્ર હારે જ ફાવે છે અને હું એની હારે જ રહીશ. આ તું ખોટી મગજમારી કરે ને એ મને નહીં પોસાય. અને હો વાતની એક વાત જોરાજ, હા મહેન્દ્રના ભાગનું એને મળી ગયું છે, તારા ભાગનું તને મળી ગયું છે, અને મારા ભાગની જે એક વીઘો જમીન છે બેટા એ અટાણે હું આ મહેન્દ્ર ભેગી રહું છું એટલે એની છે, પછી હું કામ તું ખોટી બબાલ કરસ?
હા, ખબર છે મને, બધી ખબર છે. આ બધા મોખરિયાના જ કામમાં છે. આ છે ને આને બાને છે ને તારી બાજુ કરી લીધા છે, પણ તું જોજે, આ જેથી મારો મગજ સટકો ને તેથી મોઢું ફેરવી દેવાનો છું.
તું એક વાત છે ને મારી સાંભળી લે ભાઈ, માં હોય ને માં, એને માટે બે દીકરા હરખા જ હોય, બે આંખો વાલી જ હોય, પણ એક આંખમાં કણું પડ્યું હોય ને તો કણું કાઢવું પડે, સમજી ગયો તું? અને તારો મગજ છે ને જાવો હોય તો ભલે વયો જાય, જ્યારે હોય ત્યારે વળી ધમકી મારતો હોય, મગજ વયો જાહે, મગજ વયો
જવા દે ને
આ તો આ છે ને બા આડા આવી ગયા, નકર આજે તને છે ને સબક શીખવાડ.
જાહે,
તો જોજે, આ એક વીઘો છે ને એ તને બહુ નડશે, યાદ રાખજે.
તો હું સાખી નહીં લઉં, ધ્યાન રાખજે તું એ તે.
ભાઈ, તું મૂંગો રે ને, હું ખોટી બબાલ કરસ? હાલ હવે
આવું છું.
કોઈને કાંઈ કહેવા જેવું નથી.
એના ડોહાને અહીંયા જ મૂકે પાછી. પાણી લાવે. હું કરશો? ક્યાં મરી ગઈ? પાણી લાવીને ખબર નથી પડતી?
બાપરે, હું છે પણ આમ ગાંડાની જેમ રાડું કા નાખો આટલી બધી? પાણી પીવું છે ને? આપું. ગોળો રેડું માથે એમ થાય છે એટલી રાડું નાખે. લ્યો ઢીશો.
બેટો બધું હડપી જવું છે, બધું બાપનું કરી લેવું છે, કાંઈ દેવું નથી આપણને.
હા, ભૂત ભૂત નથી વાળ્યું ને? કુનાડામાં પગ બગ નથી આવી ગયો ને? ગાંડાની જેમ એકલા બગ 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 કરો છો. આ હું થયું ઈ કે હો?
આ મહેન્દ્ર એને જોવું છે ને તો કાળ સડે છે, કાળ. મારો બેટો આ એક વીઘો જમીન છે વધારે ની બાની, એને એની પાસે રાખવી છે, અને પાછો એમાં બધું ઉગે એ બધું પોતાને લઈ જવું છે, દેવું નથી. અને પાછા બા તે એના પક્ષમાં બેસી ગયા. હે તારવી નાખવા આપણને તો હાવ તારવી જ નાખાય બધા ભેગા થઈ. ઘાયે એકવાર સડે ને એટલી વાર છે એની, જોતું ઘાયે સડવા દે એકવાર મને, એટલે એને બતાવી દઉં કેમ થાય એમ. તો બેટો મારી સામે જેમ ફાવે એમ બોલે, લે મારી સામે. હું મારા બાપનું નથી સાંભળતો ને એનું સાંભળું.
બોલ લીધું, બક બક કરી લીધું, ભડાસ કાઢી લીધી. જે કેવું હોય ન્યા કયો ને, એ મારી પાસે શું કામ કયો છો? ન્યા તો પાલી હાલતી નથી. એટલે જે આવે એ બધું ઘેર આવીને બાયડીને બોલવું, મને કહીને શું ફાયદો છે?
મેં કીધું, એને જ કીધું, પણ આ બા છે ને બા, એ તો એને જ વાલો કરીને રાખ્યા છે. હા, મેં કીધું કે આ કડબ આવી છે તો અડધી મને આપજે, મને કે નહીં મળે.
ના શું કામ ના મળે? એમ કે તમારે એકના જ બાપાનું છે એને કહીએ, આમાં હંધાઈમાં એમ કે અમારો અડધો રથનો ભાગ લાગે હો. પણ તમે એવા કંઈક નુકસાન પુગાડી દ્યો ને એનામાં.
કર્યું. આ બે દી પહેલા છે ને હંધું છે ને મેં ખૂંદાવી નાખ્યું બધું, તોય મારા જીવને શાંતિ નથી વળી. એટલે જ તો પાછો જોતો આજ કે આ કડપ છે ને ઉપાડી લે, ન દે ને તો દીવાળી છાપ દેવાની છે.
હા બસ ઈજ કરો, નાખો કેરોહીન, ઘાસલેટ નાખીને હળગાવી નાખો બધુંય, કોઈ રૂ.
એમ જ કરવાનું છે. નો આપે ને જે વસ્તુ એને નષ્ટ કરી નાખવાની.
હા, બાકી ભાગ તો મેલવાનો જ નથી આપણે.
લે
આપણો ભાગ તો લઈને જ રહેવાનો છે. ઈ હું કઈ મફત આવે? એક વીઘામાં ઉપજ તો ગણો આખા વરની, અને એક વીઘાના 10 વરસ કરે કેટલા રૂપિયા બોલશે?
તો પછી
પણ હાસુ કોણ તો તમારી માનો જ વાક છે. આ ડોહી છે ને એ વાલો ને દવલો રાખે, એક દીકરાને ગોળ ને એક દીકરાને ખોળ કરે છે.
મેન વાંધો જ છે, મોટો વાંધો જ છે.
હા, એવું તો કઈ નથી ને કે તમે ને આ મહેન્દ્રભાઈ નવી જૂની ના હોય કે એવું કઈ, કે તમને કે આમ આશ્રમમાંથી કે લઈ આવે એવું તો કઈ નથી ને?
હવે એ મને ભૂતકાળની કઈ ખબર નથી. તું છે ને મારો મગજ નો ફેરે ખોટો.
હા મને
હા છે,
હા તો મને જે જોતા લાગ્યું એ મેં તમને કીધું કે કદાચ આવું બની શકે કે ભાઈ તમારા બાપાને એટલે મારા હાહરાને બે બાયડી હોય કદાચ ને.
તું છે ને તારો લવારો બંધ કર અત્યારમાં. અત્યારે મારો મગજ ઠેકાણે, તું મજા કરવાના મૂડમાં નથી.
બાકી છે ને કોઈમાં છે ને કોઈમાં બે દીકરા વચ્ચે ભેદભાવ ન રાખે, અને બે દીકરા સમાંતર હોય, બે આખું હરખી રાખે. પણ આ તમારી માં કરે છે ને એટલે મારા મગજમાં આવો વિચાર આવ્યો ને મેં તમને કીધું.
આ છે ને,
બાકી મને કઈ શોખ નથી આવું હંધુય બોલવાનો.
હા તારી વાત
બસ બાયડી પાસે પાલી હાલે ત્યાં હલાવી પાયલી તમારી.
ભાઈ, તારી તું અત્યારે છે ને ઊંધી વાત કરી માં. આ મહેન્દ્રનું શું કરવું ને એનો કંઈક રસ્તો તારી પાસે હોય ને તો મને કે, બાકી મારે બીજી કઈ વાત નથી સાંભળવી.
જાવ લાકડીને મળેલો ટાટિયા ભાંગી નાખો, તમારા તેવડ હોય તો જાવ. બાકી મારામાં તેવડ છે ટાટિયા ભાંગવાની એના.
હા, રસ્તો તે સારો બતાવ્યો. આવું જ કરવું, આવું જ કાંઈક કરવું પડશે તો જ એને ભાન થાય મારા બેટાને. આજ તો મને ઘડી કેમ છું બા નો આવ્યો હોત ને તો આ તો છે ને ખરેખરનો મેથી પાક દેવા નતો. ક્યાં આવી જા વેશમાં, હું આવ્યો અહીંયા, હું લેવા આવ્યો અહીંયા, ખેતરમાં આવું.
બાપાએ ડાબલો ડાયટો ને કાઢવા આવ્યો એને કઈ અહીંયા કહી દેવાય ને, તમને જીવડી નથી આપી ભગવાને, બોલતા નથી આવડતું? એને કે મારા બાપા મરતા ગયા ને એ ડાબલો ડાટતા ગયા ને કઈ કાઢવા આવ્યો ડાબલાને હું.
બધું બોલ, બધું કીધું એને, બધું કીધું. પણ છે ને કારક બા ચેક બહાર ગામ જાય ને એટલી વાર છે જો તું એને છે ને બરાબરનો છે ને હબોડી નાખવાનો છે એકવાર, એટલે તઈ જ મારા જીવને શાંતિ થાય.
બાકી જમીન તો મૂકવી જ નથી. હા શું કહું ને, મને આંખમાં કણાને જેમ ખટકે છે. હા, એક વીઘો જમીન વહી ગઈ છે ને એ આપણા હાથમાંથી. લે બા મારી ભેગા રે તો જમીન મને એક વીઘો વધારે દેવી પડે. તમને શોખ છે ને તમે બાને હાસો, બાને મોકલી દો અમારી પાસે, અમે હાસવી લેવું, અમને કઈ ભારે નથી પડતા.
પણ એને રહેવું નથી. હવે તું બધી લપ મૂક અને હાલ ભાણું ભાઈ, હું હાથ મોઢું ધોઈ નાખું.
ના ના, રાડું નાખો જોરથી, પાણી માંગ્યું એમ ભાણું માંગો ખાવાનું.
હવે તારું મોઢું બંધ કરીને અત્યારમાં જાને કીધું એટલું કરીને ખોટે ખોટી હામી બોલશો પાછી.
મારી વાત સાંભળ ને, તું ક્યારનો તારી જગ જગ કરે છે, હું કહું ઈ સાંભળવા તૈયાર નથી તું.
ક્યાંથી સાંભળે? તમને કેટલી વાર કીધું એને સમજાવી દેજો, જેમ ફાવે એમ બોલવા મળે. આ હું કે મેં તમારી પાસે લઈ લીધી જ પરેણે એક વીઘો જમીન.
અરે હું ક્યાં કહું છું કે તે પરાણે લીધી છે, આ તારી પાસે રહું છું એટલે મેં તને દીધી. અને આ રોજ રોજની રામાયણ છે ને, સાચું કહું તો મને નહીં પોહાતી.
આ તો તમારે એને સમજાવવો પડે ને. હું કઈ નથી એની કઈ બાંધવા જતો, એ આવી જાય છે હરી ફરીને બાંધવા.
એ હા, હવે સમજાઈ દઈ, પણ ખોટો આ તું મારી ઉપર ગુસ્સો કરે. આખા રસ્તે હાલતા હાલતા મગજમારી જ કરી, મારી હારે હરખી રીતે વાતે નથી કરી. તે તમારા બે ભાઈઓના ડખામાં માને હું કેમ તમે ચૂલામાં નાખો?
અરે મેં કાંઈ નથી કહેતો બા તમને, હું તમારી હારે થોડો રાયડું નાખી શકું.
એ જોઉં છું, હંધુય જોઉં છું.
બા, આ તમારા દીકરા છે ને હાસુ જ કે છે. આ ભાભીએ છે ને મને વારે ઘડીએ મેણા ટોણા માર્યા રાખે છે, નો બોલવાનું બોલ્યા રાખે છે. આ સહન થાય એટલું હે અમે કરીએ છીએ, પછી કંઈક હદ હોય સહન કરવાનું.
પણ હું ક્યાં કહું છું તમને? હું કાંઈ કહું છું તમને? હા, તમને કાંઈ તકલીફ દઉં છું? મને ખબર છે કે રાજ એની હારે ખોટું વર્તન કરે છે. અને રહી વાત જીજ્ઞાની, તે હું ત્યાં જઈને એને વાત કરી લઈ. એમાં તમે હું કેમ ખોટું મોઢું ચડાવો છો? અને તમે બે સમજવા જ તૈયાર નથી.
તો સમજીએ છીએ, આ ભાઈ છે ને એટલે કઈ બોલતો નથી, બીજો હોત તો માથું હોત ફોડી નાખ્યું હોય અટાણે.
આ સમજાવવાથી છે ને કાંઈ ફાયદો નથી. હા, તમે કેટલી વાર એને કીધું છે, સમજ્યા?
હા, કેટલી વાર કીધું છે, નથી સમજ્યા. આ હંધી મગજમારી મને ખબર પડે છે, પણ હવે આનું શું છે? અટાણે તમે મગજમારી કરીને બેઠા છો તો એનો કાંઈ ઉકેલ આવવાનો છે? આ થોડી શાંતિ રાખો ને, ધીમે ધીમે હંધી વાતનો ઉકેલ આવી જાય. આ દર વખતે તમે મને આની ફરિયાદ કરો છો કે જીજ્ઞા વહુએ આમ કર્યું, જીજ્ઞા વહુએ તેમ કર્યું, એમ ઈ લોકો મને ફરિયાદ કરે. મારે તમારા બે જણની વચ્ચે ફસાઈ જવાનું થાય છે.
કાંઈ નહીં બા, મોટા છે ને એટલે પાવર કરે છે. આ તો અમે નાના છીએ ને એટલે બધી મર્યાદા રાખીએ છીએ કે ભાઈ મોટા સામે ન બોલે, પણ પછી કંઈક હદ હોય બધી વસ્તુની.
આ પણ એક વીઘા જમીનમાં કાંઈ આપણે વેચાણ કરીને રૂપિયા એવું તો વાવતા નથી. આ ગાયું ભેંસું હાટું સારો કરી હતી, સારામાંય નજર નાખે. બોલ લે, આમાંથી કે અડધો સારો આવવા દેજે મારી પાસે.
ઈ મને ખબર છે, ઈ તારી હારે ઝઘડ્યો, મન ફાવે એવું બોલ્યો. મેં હંધુય મેં એને છૂટો પાડ્યો કે ના પાડ્યો? તારી હારે મન ફાવે એવું વર્તન કરવાની ના પાડી, છતાંય તું સમજવા તૈયાર નથી.
એટલે સમજવાનું દર વખતે અમારે જ હોય બા. હર વખત તમે એમ કહો કે તમે સમજો, તમે સમજો, અમારે જ સમજવાનું.
ભાઈ હા, હજી એકવાર સમજી જાવ, તમે એને વાત કરજો.
એ હા, હું જઈ વાત કરી, એને સમજાવી, એને કહી કે તારો નાનો ભાઈ છે, આવું એની હારે વર્તન ન કર.
હા તો સારું, સમજી જાય તો. પણ જો બા તમને કહું, ફરી પાછો બાંધવા આવશે ને તો પછી મને ન કહેતા, ખોટો મોટા ઉપર હાથ બાથ ઉપડી જાય, નકામું થાય.
એ સમજવાના નથી. ઈ ભલે ને તમે કયો, ઈ બાંધશે, હજી જ બાંધવાના છે.
બસ હવે પણ તમે થોડા ધીમા પડો ને. હા તો સેજ ગરમ મગજનો. અને
સમજાવોત ને બા તો કેદું ના સમજી ગયા હોત. આ કેટલા વરસ થઈ ગયા ઘરમાં અમે બે વહુ આવ્યું એને.
હા શું કહું ને, હા તમારા બે ભાઈઓના ભાગલા પડ્યા, તમારા ઘરના નોખા થયા, આ બધું થયું ને એની હારે હારે મારાય ભાગલા પાડી દેવા જોઈતા હતા, એટલે મારે આ મગજ મારી જાત.
બા હા, તમને હાસવાની ક્યાં અમે ના પાડીએ છે તી તમે આવું બોલો છો.
હા તે આ શું છે? આ રોજ હવાર ઉઠીને આ મોકાણ મંડાય છે, રોજ હવાર ઉઠીને રોજ ઝઘડા. હા રાજ આવે ઘડીકમાં ઘડીકમાં જીજ્ઞા, ઘડીકમાં તમે જાઓ, આમાં મને સમજાણતું નથી.
હા, આપણે એને તેડાવીએ છીએ, ઈ ધોયડા આવે છે અહીંયા, એને છે બાંધવાનો હાથ એકનો ઉપાડો.
હું જો અત્યાર સુધીમાં હું એકે વાર એની પાસે નથી ગયો કે ભાઈ તું અહીંયા આય મારી હારે બાય એમ કહેવા ગયો. એની ઘરે આંટો મારવા હું નથી જાતો.
એને કહી દેવાનું આપણી ડેલી અહીં નો આવે બસ.
એ હા બાપા હા, હું જઈને કહી દઈ કે તમારી ડેલીએ ન ચડે, તમે એની ડેલીએ ન ચડતા. આ ભાઈઓ મટીને દુશ્મન થઈ ગયા છો તમે લોકો, સમજ નથી પડતી મને. હા ઘરમાં છે ને ભાઈઓ ભાઈઓ હારે ભેગા રે, પોતાની પરિસ્થિતિ જોવે, ભાઈઓ આમ પડખે ઉભા રે. અને મારે એવું છે, મારે બે છોકરાઓની લડાઈમાં માએ આ હોમાઈ દેવાનું છે નાળિયેર, કાંઈ સમજાતું નથી.
કાંઈ નથી હોમાવડું, કાંઈ હોમાવડું નથી નાળી, અમે એમ નથી કહેતા, પણ તમે જઈને એને થોડુંક.
એ ભાઈ હું કાલે જાય ને એને સમજાઈ દઈ બસ અંધુય.
હા બસ.
હો બસ કરો ને બાને, હું એટલી બધી ઉપાધિ દેવડાવું છું, તમે હામાં ને હામાં સોઈટા છો.
હા બે.
જાઓ તમે.
ક્યારે આવશે આવડો? હા, આવી ગયો તું?
બોલ. હા, હું બોલાવ્યો એવું મારું શું કામ પડ્યું?
આમ તો એવું છે ને, લા માવા ઓછા ખાને ભાઈ, ઓછા ખાને, કેટલા માવા ખાશો તો હજી મોઢામાં ભર્યો ને પાછો ખાશો.
હમ. એટલે હવે તારે આ વહીવટ કરવાનો છે હે? હું તો દારૂ પીવું છું.
અરે ના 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 ના, મારી વહીવટ નથી કરવાનો, પણ આ તો હું હાસુ કોને તો એક મુસીબતમાં મુકાણો છું યાર.
બરોબર. બોલ ને, શું મુસીબત છે? લે ચાલુ કર. આમ જો ફફડાટી બોલે હો મગજની.
તમારું તમને મુબારક હો ભાઈ, તમે ખાઓ તમે ખાઓ, મારે નથી ખાવું.
હમ હમ
હું કહું, હા મારો ભાઈ છે ને એ મને બહુ હેરાન કરે છે હો ભાઈ. બધું આ બધું એને છે ને એનું કરી લેવું છે, એટલે આમાંથી કંઈક રસ્તો કાઢવો છે, હું કરવું ને સમજાતું નથી.
હમ. <laughs>
જો આ અમારે બે ભાઈના ભાગમાં જમીન આવીને એક વીઘો જમીન મારા બાના ભાગની જમીન હી મારો બેટો રાખીને બેઠો.
હા હા, પેલા વાત ન કરે. હમ મારી વાત સાંભળ. તું કહેતો હોય ને
હા
તો આ ગોબા ઉપાડી લો. હું આ મેં આ લાકડીએ કેટલા લઈ ટાંગા ભાંગી નાખ્યા.
અરે જો
એકનો તો પેલા વૈષ્ણવનો તો આ IT ગયો હતો ને હેમરેજ થઈ ગયો હતો.
ના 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 ના, એવું નથી કરવાનું.
હા, તો હજી આ લાલ ટપકું એનું છે, આ લોહી થતું જ નથી, કેટલું કહેવું.
હા વાત સાચી છે અશોકભાઈ તમારી, હા તમારો ધંધો એ છે એટલે તમારી લાલચ હોય એમાં.
હમ.
પણ હું શું કહું, હા મારા ભાઈ છે ને ગમે એમ તો મારો ભાઈ છે, એને હાવ
ભાઈ હોય તો કાંક ભાઈની રીતે રહેવાય ને. હે, આમ એક વીઘો વધારે જમીન લઈ જાય, તારું કાંઈ માન ન રાખે એવું થોડું હાલે. આમ તો હું તો એમ કહું એને ઉપાડી લેવાય અને ઉપાડી લઉં આજ આજ ને આજ જ.
અરે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, એવું કાંઈ નથી કરવું લાંબુ બહુ.
હા તો
તમે છે ને એને થોડીક આમ ધાક ધમકી આપો. આ ગામમાં તમારું નામ જ એવું છે ને, તમારી ધાક ધમકીથી આમ જો એ છે ને બી જાય, બસ બીજું કાંઈ નથી કરવું આપણે.
એને બે મારી વાર આવે છે ને જંગલમાં મૂકી આવું,
ના ના, જંગલમાં તો અરે ત્યાં તો હાવજ ને દીપડા ને બધું હોય, લઈને એને કંઈક આમ કેમ કરી નાખ્યું હોય તો.
હું વાંધો પણ એમ તો એ હાવજ દીપડો જ સમજે છે ને મનમાં. એકવાર હામાં મૂકવી તો ખબર પડે કે હાવજ દીપડો કોને કહેવાય.
એમ તો જોવો એ થોડો પર જેવો તેવો છે એની પાછો, એમ તો એ તે થોડોક આમ છે ને બળુકો છે, પણ આમાં શું થાય, હવે હું મારા ભાઈ ઉઠીને તો એની પર ઘા કરાય નહીં ને.
હમ હમ
એટલે હું તમને શું કહું, પહેલાં મારી વાત સાંભળો પૂર, પછી તમારું વાંકજો.
હા
તમે એને ખાલી છે ને આમ બીવડાવો, કારણ કે તમારું છે ને ગામમાં નામ જ એવું છે ને કે ખાલી તમારી સામે આવશે ને તમે સામે જાઓ ને તોય એ આમ બી જાહે. બસ મારે એટલું જોતું છે, એટલે મારા રસ્તામાં ન આવે. તમે સમજ્યા વાત? આ ટાઢા પાણી ખ કાઢવી છે આપણે, એટલે આપણે બહુ લાંબુ નથી કરવું.
કાંઈ વાંધો નહીં, ખાલી ધમકી જ માર્યું છે એમને.
હા હા હા, એટલે ખાલી હમ હા
ધમકી તો હું મારી દઈશ, પણ હું શું કહું, આગળ આ વલ્લભ કાકા આવ્યા હતા ઘરે, આ એની દીકરીને લગ્ન છે, જાન આવે છે ને તો 50,000 આપી ગયા.
હા
અશોકભાઈ જો ગામમાં છે ને કાંઈ થાવું ન જોઈએ, જાનવાળાને કંઈ કહેતા નહીં. મેં કીધું વાંધો નહીં, જાવ તમ તાર, હું ઊભો રહી, કોઈ તોફાન નહીં કરે. બાકી તોફાન તો કરવા વાળો હું એક જ છું આ ગામમાં. હે હમ
હા, એ તમારી સિવાય કોણ છે? એટલે તમારું કહેવાનું એમ કે આ તમે વલ્લભ કાકાએ પૈસા આપ્યા એ કહીને મારી પાસેથી પૈસાની વાત કરો છો?
અરે ના ના, તારો તો એક રૂપિયો ન લો.
ભાઈબંધ થઈને પૈસા માગશો?
હા ઉડાડવો હોય તોય રૂપિયો ન લો.
ના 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 ના, કેવી વાત કરો છો તમે?
હા આ તો ખાલી ધમકી મારવાની, બાકી બીજા પાસે ધમકી ના. એમ જો 50,000 તો લવ જ, મારવાનું 1 લાખ, પગ ભાંગવાના 1.5 લાખ, મારવાના લાખ,
હા, તમારો ધંધો રહ્યો ને એટલે તમે ગમે એ કરો. પણ જો મારા ભાઈને છે ને આમ હાથ બાથ અડાડવાનો નથી હો, મારો બરાબર જરાય નહીં, ખાલી એને બીવડાવવાનો.
સમજ્યા? હા જો હું બીવરાવે બરોબર, પણ બહુ પછી મારી આમે બોલશે તો પછી.
હા, આમ જો મારી વાત સાંભળો, એ બોલ છે તો ખરો જ તે, પણ તમારે છે ને ટાઢું રહેવાનું છે, એને પર ઘા નથી કરવાનો.
હા
હા, ગમે એમ તો મારો ભાઈ છે પાછો.
મને ટાઢું રહેતા છે ને નથી આવડતું,
અરે મારા માટે એટલું નહીં કરો અશોકભાઈ, તમે આમ જોવો જ ખરા, સમજો ને તમે, આપણે બે ભાઈ બંધ કે નાનપણના.
કાંઈ વાંધો નહીં, ભલે, પણ એ મળશે ક્યાં?
હા બરાબર. એ તો હવે લગભગ વાડીએ જશે અત્યારે, નકા વાડીએથી કદાચ આવતો હશે એટલામાં.
કાંઈ વાંધો નહીં, મારા માણાને મોકલાય.
પણ એને સમજાવીને મોકલજો પાછા હો, કે આમ કાકરી સાળો ન કરે કાંઈ, ખાલી બીવડાવવાનો છે.
અરે ખાલી મારા માણાને બોલાવવા મોકલાય કે અશોકભાઈ બોલાવે તે આવો, એટલે એ ધ્રુસતો ધ્રુસતો આવશે બરોબર.
હા
પછી આગળ હું એને સમજાવી દઈ બધું મારી રીતે.
બસ એમ.
અને જો એ નહીં સમજે તો પછી
ના ના, જો મેં તો તમે સમજો ને મારી વાતને, એને હાથ નથી લડાવ.
મને કોને ખબર, આ બે દીઠા હશે ને બહુ હાથમાં ખંડોળ આવે સામે.
આમ જો એ તમે ખંજવાળ છે ને બીજા ગમે ના ઉતારી લેજો, પણ મારા ભાઈને આમ ખાલી બીવડાવવાનો છે.
સમજો
તમે મારી વાતને સમજ્યા કે નહીં?
સમજી ગયો, વાંધો નહીં, તું જા તમ તારે.
બરાબર? હા હા,
હું આગળ મારી રીતે વ્યવસ્થા કરું છું, કઈ ઉપાધિ નહીં કરતો, તારું કામ થઈ જાય.
હા હા, વાંધો નહીં.
બરોબર.
હાલો, હા, આભાર તમારો.
હા,
હા હા, જોજો પાછા. હા હા.
હવે મુકલાને બોલાવું અને કહું કે આપણી જગ્યાએ લેતો આય.